દહેગામ તાલુકાના શહેરનું આત્મનિર્ભર ભારત કાર્યક્રમનું આયોજન મહા સુખનાથની વાડીમાં ધારાસભ્યના અધ્યક્ષસ્થાને યોજાયું. ગાંધીનગર જિલ્લાના દહેગામ ભાજપ પ્રેરિત આત્મનિર્ભર ભારત કાર્યક્રમનું આયોજન દહેગામ ખાતે આવેલ મહાસુખનાથની વાડીમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. તેમાં તાલુકા ભાજપ પ્રમુખ શહેર કેતન પટેલ, શહેરના ભાજપના પૂર્વ પ્રમુખ યોગેન્દ્રભાઈ શર્મા, ભાજપ પ્રમુખ ગોપાલભાઈ બારોટ, જાકના સરપંચ સુહાગભાઈ પંચાલ, ગીતાબેન ઠાકોર, મહિલા મોરચા દર્શનબેન રાજપૂત, મહિલા મોરચા તેમજ ભાજપના સંગઠનના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી અને આગેવાનો દ્વારા વિવિધ પ્રસંગે પ્રવચનો આપવામાં આવ્યા હતા. TV 18 news network સાથે અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.